નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. આજે વાત કરવી છે કે આજે ગુજરાતની અંદર કયા કયા જિલ્લાની અંદર અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, હજુ આગામી કેટલા દિવસ દરમિયાન ગુજરાતની અંદર વરસાદ પડવાનો છે, કારણ કે બે હજાર ચોવીસનું હવે આ છેલ્લો રાઉન્ડ ચોમાસાનો કહી શકાય અને આ છેલ્લો છેલ્લો વરસાદ કેટલો ફાયદો કરાવી રહ્યો છે, કેટલું નુકસાન પણ કરાવી રહ્યો છે તે પણ આપણે સમજી લઈએ. મારી સાથે અત્યારે હવામાન નિષ્ણાંત paresh goswami જોડાયેલા છે. પરેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં.
જી નમસ્કાર.
પરેશભાઈ, આજનો દિવસ ગુજરાત માટે કેવો રહેવાનો છે અને હજુ આગામી દિવસો ગુજરાતમાં કેવો વરસાદ પડવાનો છે?
ચોક્કસથી એટલું કહી શકાય કે જેવી રીતે બંગાળની ખાડીની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું ને એ સાયક્લોનિક સર્ક્યુલેશનને છેલ્લા ચાર પાંચ દિવસથી જે રીતે ઉત્તર પશ્ચિમ તરફની ગતિ કરીને ઉત્તર પશ્ચિમ તરફની ગતિ કરતા એ ખૂબ વધારે મજબૂત બન્યું છે.
હમ
વધારે મજબૂત બનીને લો પ્રેશરની કેટેગરી પ્રાપ્ત કરી ચૂક્યું છે. આ જે લો પ્રેશર છે એ છેલ્લા બે દિવસથી ગુજરાતથી ખૂબ નજીક હતું, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર વિસ્તારો ઉપર હતું, ત્યારે એના આઉટર ક્લાઉડ છે એ ગુજરાતને ટચ થઈ રહ્યા હતા. એટલે છેલ્લા બે ત્રણ દિવસથી રાજ્યમાં સારા એવા વરસાદ પડી રહ્યા હતા, જેમાં ખાસ કરીને ગઈકાલે છવ્વીસ સપ્ટેમ્બરે રાજ્યના જે વરસાદોના વિસ્તારો હતા એમાં વધારો પણ થયો છે.
હમ
કેમ કે હવે આ સિસ્ટમ જેમ જેમ નજીક આવતી ગઈ એમ વરસાદમાં વધારો પણ થતો ગયો. આજની તારીખની વાત કરવા જઈએ તો આજે સવારે દસ વાગ્યા સુધીનો અમારું જે લેટેસ્ટ પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો સિસ્ટમ છે એ મુંબઈના અમુક ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો અને ખાસ કરીને જે આપણે અરબ સાગર સાગરનો જે ખંભાતનો અખાત કહેવાય છે એ ખંભાતના અખાતમાં મોટા ભાગની સિસ્ટમ છે એ અત્યારે પહોંચી ગઈ છે, ત્યાં સક્રિય છે અને આની જે સક્રિયતા છે એને કારણે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર આ વરસાદો પડી રહ્યા છે. જોકે સિસ્ટમના જે સેન્ટ્રલ પાર્ટ હોય છે એ ખંભાતના અખાતમાં છે અને એનો જે ઘેરાવો છે એ ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ સુધી લંબાયેલો છે. અરબ સાગરમાં પણ આ ઘેરાવો હજુ પણ સક્રિય છે. એટલે આને કારણે આજે સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ ને ઓગણત્રીસ તારીખ એમ ત્રણ દિવસ વરસાદ પડવાના છે. એમાં પણ અમે ઘણા લાંબા સમયથી જણાવતા આવ્યા છે એમ કે છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ આ ત્રણ દિવસ રાજ્યમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. જેવી રીતે ગઈકાલે પણ જોવા મળી, આજે સત્યાવીસ તારીખે પણ છે અને આવતીકાલે અઠ્યાવીસ તારીખે, બે દિવસ સુધી હજી વરસાદની તીવ્રતા વધારે રહેશે. જોકે આમાં સૌથી વધારે વરસાદ પડવાની જે સંભાવનાઓ છેલ્લા એક અઠવાડિયાથી અમે જણાવી રહ્યા છીએ એ મુજબ દક્ષિણ ગુજરાતના જે તમામ જિલ્લા, જેની અંદર ભરૂચ હોય, અંકલેશ્વર છે, રાજપીપળા છે, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, આ જે તમામ વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા વધારે રહેશે.
હમ
વધારે એટલે કદાચ એટલું કહી શકાય કે પાંચ ઇંચ ઉપર સાત આઠ ઇંચ સુધીના વરસાદો છે એ ટોટલ ત્યાં નોંધાય તેવી શક્યતા માની રહ્યા છે. એ પછીના જે બીજા નંબરના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના અમુક પાર્ટો અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો જે છે, સૌરાષ્ટ્રના પાર્ટની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આટલા જિલ્લા એવા છે કે જ્યાં જ્યાં આપણે ત્રણ થી પાંચ ઇંચ અને એક બે સેન્ટરમાં પાંચ ઇંચ કરતા વધારે વરસાદ નોંધાય એવું એક અનુમાન છે.
જી
આ જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે એને બાદ કરતા બીજા વિસ્તારો જોવા જઈએ તો જનરલી મોરબી સુરેન્દ્રનગર, એકંદરે મોરબી સુરેન્દ્રનગર જિલ્લામાં પણ છેલ્લા બે દિવસની અંદર નોર્મલ વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને હજુ પણ આવનારા બે દિવસ, આજે સત્યાવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખ એમ બે દિવસ સુધી મોરબી સુરેન્દ્રનગરની અંદર હળવા મધ્યમ વરસાદો પડી શકે.
હમ
એક થી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદો છે એ પડવાની સંભાવનાઓ દેખાઈ રહી છે.
હમ
જે રાજકોટ જિલ્લો છે, રાજકોટ જિલ્લામાં હળવા મધ્યમ ઝાપટાઓ ચાલુ રહેશે. એક બે સેન્ટરની અંદર ભારે ઝાપટા કે ભારે વરસાદ પડી એ અપવાદ રહેશે, બાકી ત્યાં હળવા મધ્યમ વરસાદો છે એ રાજકોટ જિલ્લામાં પણ ચાલુ રહેશે. હવે ખાસ કરીને રાજકોટ જિલ્લામાં હળવા મધ્યમ રહેશે, પણ રાજકોટ જિલ્લાના જે દક્ષિણ ભાગો છે એટલે કે જુનાગઢ સાઈડના જે વિસ્તારો, જેમાં ધોરાજી, ઉપલેટા હોય, જેતપુર જેવા વિસ્તારો છે, આ વિસ્તારોમાં કદાચ ત્રણ ઇંચ આસપાસના વરસાદો નોંધાઈ શકે, કેમ કે જુનાગઢની સાથોસાથ એ વિસ્તારોને પણ લાભ મળવાની શક્યતાઓ દેખાઈ રહી છે.
હમ
એ પછી જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, જેમાં દ્વારકા, જામનગર અને પોરબંદર, આ વિસ્તારમાં તીવ્રતા ઓછી રહેશે, ખૂબ ઓછી રહેશે, પણ હળવા મધ્યમ સામાન્ય વરસાદો છે એ પશ્ચિમ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે દ્વારકા, જામનગર, પોરબંદર એમાં પણ નોંધાશે. એક ઇંચ આસપાસ, એક બે સેન્ટર એવા હશે કે એક ઇંચ કરતા વધારે વરસાદ પડે, બાકી પશ્ચિમ સૌરાષ્ટ્રમાં એક ઇંચ આસપાસના વરસાદની શક્યતા અમે માની રહ્યા છીએ.
હમ
કચ્છ જિલ્લાની વાત કરવા જઈએ તો કચ્છ જિલ્લામાં વરસાદ પડશે પણ અડધા કચ્છમાં પડશે, અડધા કચ્છમાં કદાચ વરસાદની ઝાપટાઓ જોવા મળશે. અડધા કચ્છમાં જે પૂર્વ કચ્છના ભાગો છે, જેમાં રાપર તાલુકો હોય, ભચાઉ છે, ભુજ છે, ગાંધીધામ આસપાસના વિસ્તારો છે, બંને વિસ્તાર છે, આ તમામ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર એક ઇંચ આસપાસના વરસાદો છે એ આજ અને આવતીકાલે બે દિવસ દરમિયાન નોંધાય તેવી શક્યતાઓ છે.
હમ
જે પશ્ચિમ કચ્છના ભાગો છે, પશ્ચિમ કચ્છના ભાગોની અંદર એકદમ છૂટા છવાયા ઝાપટાઓ જોવા મળે, હળવા સામાન્ય વરસાદ જોવા મળે એવી શક્યતાઓ છે. પશ્ચિમ કચ્છમાં બહુ વરસાદ પડે તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. એ પછી જે મધ્ય ગુજરાતના ભાગો છે કે જે આપને મેં સૌરાષ્ટ્રના ભાગો બેન જણાવ્યા, જેમાં ભાવનગર, અમરેલી કે જુનાગઢમાં વધારે વરસાદની શક્યતાઓ છે, એવી જ રીતે મધ્ય ગુજરાતના જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, જેમાં આમ તો અરવલ્લીનો પણ સમાવેશ થાય છે, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર, આ તમામ વિસ્તારો એવા છે કે એમાં બે થી લઈને ચાર ઇંચ, એક બે તાલુકાઓ એવા હશે કે ચાર ઇંચ ઉપર પણ વરસાદ નોંધાઈ શકે છે.
હમ હમ
એટલે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જે જિલ્લાઓ છે એમાં પણ સારા વરસાદની શક્યતાઓ અમે માની રહ્યા છીએ આજ અને આવતીકાલ. જોકે છેલ્લા બે દિવસની અંદર ત્યાં પણ સારો એવો વરસાદ નોંધાયો છે અને હજુ પણ બે દિવસ ત્યાં વરસાદ નોંધાશે. એને બાદ કરતા જે વડોદરા જિલ્લો છે, વડોદરામાં પણ એક થી બે ઇંચ સુધીના વરસાદ છે એ જિલ્લામાં સરેરાશ નોંધાય તેવી શક્યતાઓ છે. એ સાથે મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ આ વિસ્તારો છે. આ વિસ્તારોમાં ખાસ કરીને આજનો દિવસ, આજનો દિવસ એટલે કે સત્યાવીસ તારીખ દિવસભર અને સત્યાવીસ તારીખ રાત, એટલે આવનારી વીસ થી ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ હોય કે આણંદ, નડિયાદ હોય, આ વિસ્તારોમાં પણ એકંદરે સારો એવો વરસાદ પડે. એક ઇંચ આસપાસના વરસાદ, એક બે સ્પેલ કદાચ ભારે થાય તો એક ઇંચ ઉપર બે ઇંચ સુધી વરસાદ પહોંચી શકે છે. ખાસ કરીને અમદાવાદ છે તો અમદાવાદ આજે આપણું એક કહેવાય કે આપણું ગુજરાતનું હાર્ટ છે, આ અમદાવાદ છે, આપણું ગુજરાતનું મોટું શહેર છે.
હમ
આની અંદર પણ આજે દિવસભર વરસાદ ચાલુ રહેશે. બની શકે કે આજે બપોર પછીના સેશનમાં વરસાદની તીવ્રતા અમદાવાદની અંદર વધી શકે છે. એટલે મધ્ય ગુજરાતમાં પણ આ રીતના વરસાદો રહેશે. ઉત્તર ગુજરાતના જે ભાગો છે જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, એમાં ચાર જિલ્લામાંથી વધારે શક્યતા છે એ સાબરકાંઠાની અંદર છે.
હમ
સાબરકાંઠામાં જે કઈ હિંમતનગર હોય, અરવલ્લી છે, સોરી હિંમતનગર છે, વડાલી છે, ખેડબ્રહ્મા છે, ઈડર છે, આ તમામ વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર આજે દિવસભરના આવતીકાલે સાંજ સુધી હળવા મધ્યમ વરસાદો પડે. એક થી લઈને બે ઇંચ સુધીના વરસાદ નોંધાય. એક બે સેન્ટરની અંદર બે ઇંચ કરતા વધારે પડે એ અપવાદરૂપ રહેશે. બનાસકાંઠાની વાત છે તો પૂર્વ બનાસકાંઠાની અંદર એક ઇંચ આસપાસ અને હળવા મધ્યમ વરસાદો ચાલુ રહેશે. પશ્ચિમ બનાસકાંઠા છે એટલે કે જે પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તાર હોય, જેમાં વાવ, થરાદ છે, દિયોદર છે, આવા જે તાલુકાઓ છે એ તાલુકાની અંદર એકદમ છૂટા છવાયા ઝાપટા પડશે, ત્યાં તીવ્રતા ઓછી રહેશે. એ વિસ્તારને બહુ ચિંતા જેવું કોઈ કારણ દેખાતું નથી. પાટણ મહેસાણાની અંદર પણ હળવા મધ્યમ ઝાપટા, એક બે સેન્ટરની અંદર મધ્યમ વરસાદ પડે, બાકી છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો આ જે બે હજાર ચોવીસના ચોમાસાના વરસાદનો છેલ્લો રાઉન્ડ છે, આ છેલ્લા રાઉન્ડની અંદર લગભગ ગુજરાતના સાહીઠ થી પાસઠ ટકા વિસ્તારને વરસાદ પ્રભાવિત કરશે. એક અંદર મધ્યમથી સારો વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. બાકીના વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા નોંધાશે અને આ રાઉન્ડ પૂર્ણ થાય એટલે બે હજાર ચોવીસના ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે. આ રાઉન્ડ છે એ આમ જોવા જઈએ તો જેવી રીતે આજે સત્યાવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખ એમ બે દિવસ હજી ચાલુ રહેવાનું છે. ઓગણત્રીસ ને ત્રીસ તારીખમાં પણ વરસાદ પડશે, પણ ઓગણત્રીસ અને ત્રીસ તારીખમાં વરસાદની તીવ્રતા ઘટી જશે. વરસાદની તીવ્રતા તો ઘટશે, પણ એની સાથોસાથ વરસાદના વિસ્તારોમાં પણ ઘટાડો થઈ શકે છે. ત્રીસ તારીખ પછીથી ચોમાસાની વિદાય શરૂઆત થઈ જશે, એટલે જે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ હોય એ પ્રોસેસ ચાલુ થશે.
હમ
એટલે ઓક્ટોબર મહિનાની પહેલી તારીખથી જે આ વરસાદની જે વિદાય થાય એ વિદાય દરમિયાન જે વરસાદો છે એ પછી છૂટાછવાયા ઝાપટા હશે. પછી અરબ સાગર કે બંગાળની ખાડીની કોઈ સિસ્ટમ ન હોય. હા, એક ચોક્કસથી છે કે કદાચ બની શકે કે છ, સાત અને આઠ ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારમાં વરસાદ પડે, પણ એ કોઈ વરસાદી સિસ્ટમને કારણે નહીં, એ ઓફશોર ટ્રફ છે એ સક્રિય છે, એટલે ઓફશોર ટ્રફના વરસાદ આવે અને લોકલ સિસ્ટમ બધાને લોકલ સિસ્ટમના વરસાદ આવે. જેવી રીતે આ બધાનો સવાલ એક જ હશે લગભગ કે દરેક ગુજરાતી અત્યારે નવરાત્રી નજીક આવી રહી છે, લાંબો આપણો તહેવાર આવી રહ્યો છે, આ તહેવારને લઈને પણ ઘણા બધા મિત્રો જાણવા માંગતા હોય કે તહેવાર દરમિયાન વરસાદી માહોલ કેવો રહેશે.
હમ
ખાસ કરીને નવરાત્રીમાં પણ વરસાદ ચોક્કસથી જોવા મળશે, પણ એ વરસાદ આપણે તહેવારને ક્યાંય ડિસ્ટર્બ કરે એવો નહીં હોય. એનું કારણ છે કે ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં જ્યારે ચોમાસાની વિદાય થતી હશે ત્યારે જે વરસાદ હોય એ લોકલ સિસ્ટમને કારણે હોય, કેમ કે ચોમાસું પૂર્ણ થાય, આ સિસ્ટમ પસાર થઈ ગઈ હોય, પછી આપણી ઉપર આઠસો પચાસ અને સાતસો એચપીએ લેવલે, આ બંને લેવલ ઉપર જે ભેજ રહી ગયેલો હોય એ ભેજને કારણે નાની એવી સિસ્ટમ બને ને એ સિસ્ટમ પણ બપોર બાદના સેશનમાં બને.
હમ
કેમ કે હવે ઓક્ટોબર મહિનાની અંદર આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થાય એટલે તાપમાન ઊંચું જવાનું છે.
હમ
અત્યારે ત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન છે એ ઘણા વિસ્તારોની અંદર આવ્યું છે. છેલ્લા લગભગ બે અઠવાડિયાથી તાપમાન ઊંચું હતું, જે ચોત્રીસ થી લઈને સાડત્રીસ ડિગ્રીની રેન્જમાં હતું.
હમ
પણ જે વિસ્તારોમાં વરસાદો નોંધાયા છે એટલે સ્વાભાવિક રીતે વરસાદ પડે એટલે તાપમાન નીચું આવતું હોય છે. એના ભાગરૂપે તાપમાન નીચું આવી અને અઠ્યાવીસ ત્રીસ ડિગ્રી આસપાસ આવી ગયું છે. પણ હવે જે આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થશે એટલે ફરીથી પાછું તાપમાન ઉંચકાશે અને ફરીથી પાછું તાપમાન છે એ ચોત્રીસ થી લઈને સાડત્રીસ આડત્રીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં તાપમાન ઊંચું આવશે. હવે જે આપણું ઊંચું તાપમાન હોય અને સવારથી લઈને બપોર સુધીના સેશનમાં ઊંચું તાપમાન નોંધાય અને ત્યાં ભેજ હોય તો લોકલ એક નાની એવી સિસ્ટમ ત્યાં બંધાઈ ગઈ છે, એ સિસ્ટમ તૈયાર થઈ જતી હોય અને એ સિસ્ટમ જ્યાં વિસ્તારોમાં તાપમાન ઊંચું હોય, જ્યાં વિસ્તારોમાં સિસ્ટમ બને ત્યાં એક થી બે કિલોમીટરના એરિયામાં એ વરસાદ પડતા હોય છે.
હમ
એટલે બહુ વધારે વિસ્તાર એ સિસ્ટમ ન લઈ શકે, કેમ કે એ કોઈ અરબ સાગરની કે બંગાળની ખાડીની સિસ્ટમ ન હોય, એક લોકલ બનેલી સિસ્ટમ હોય. એ લોકલ સિસ્ટમ છે એક બે કિલોમીટરમાં વરસાદ આપવા માટે સક્ષમ હોય, વધારે વિસ્તારોને પ્રભાવિત ન કરી શકે. અને એ સિસ્ટમનો વરસાદ પણ માત્ર ભેજને કારણે સિસ્ટમ બનેલી હોય એટલે પાણીનો જથ્થો ઓછો હોય, જેને કારણે એ સિસ્ટમ જે વિસ્તારમાં પડશે ત્યાં અડધી કલાકથી લઈને કલાક દોઢ કલાક માટે જે વરસાદો હોય છે. એટલે એક પ્રકારના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ છે એ ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે બપોર પછીના સેશનમાં એક બે કલાક માટે જોવા મળે. એટલે રાત્રિએ જે નવરાત્રીનો તહેવાર છે એમાં કોઈ આપણે વધારે પડતા ક્યાંય ડિસ્ટર્બ કરે તેવી શક્યતાઓ અમે માનતા નથી. એટલે આ પ્રકારનો વરસાદ રહેવાનો છે અને હવે ચોમાસું છે એ વિદાય તરફ છે, આવું અમારું ચોક્કસથી માનવું છે.
એટલે આ બે થી ત્રણ દિવસમાં ક્યાંય આભ ફાટવા જેવી સ્થિતિ સર્જાવાની છે એવું તમે કઈ જોઈ શકો છો?
એવું બિલકુલ શક્યતાઓ નથી, પણ હા એક ચોક્કસથી છે કે આમ જોવા જઈએ તો આપણે અફવાઓ ઘણી વખત ફેલાતી હોય છે. મારા જ નામથી છેલ્લા બે દિવસથી સોશિયલ મીડિયાની અંદર એક અફવા ચાલી રહી છે. હું જાણું છું, મેં ઘણા બધા ન્યૂઝ ચેનલના માધ્યમથી, મેં મારા યુટ્યુબ ચેનલના માધ્યમથી આની પુષ્ટિ કરી છે કે અફવા છે. કેમ કે ઓગસ્ટ મહિનાની અંદર આપને ખબર હશે કે ઓગસ્ટ મહિનો જ્યારે આપણે ગઈ જન્માષ્ટમી ઉપર છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ દરમિયાન જે વરસાદો પડ્યા એની માહિતી મેં આપી હતી કે છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખમાં અતિવૃષ્ટિ જેવા માહોલ સર્જાશે.
હમ
એનડીઆરએફ ની ટીમો તૈયાર રાખવા માટે મેં અપીલ કરી હતી. આ જે ગયા મહિનાનો વીડિયો હતો એ અત્યારે કોઈ મિત્રોએ વાયરલ કર્યો છે, એટલે ઘણા બધા લોકો છે એ પેનિકમાં આવ્યા છે. પણ દરેક મિત્રોને હું નિર્ભય ન્યૂઝના માધ્યમથી અહીંયા પુષ્ટિ કરું છું કે કોઈ મિત્રો ચિંતા નહીં કરતા, એ મારો જૂનો વીડિયો છે. એ જૂના વિડીયોના નામે ઘણી બધી જગ્યાએ અફવા ફેલાઈ રહી છે, એટલે કોઈ અફવાઓમાં આવવું નહીં. અત્યારે કોઈ આગ ફાટે કે અતિવૃષ્ટિ થાય એવા વરસાદોની શક્યતાઓ નથી. હા, વરસાદો જે છે છવ્વીસ થી લઈને ત્રીસ તારીખની જે અમારી આગાહી છે એમાં વરસાદો છે, પણ આ સામાન્યથી મધ્યમ વરસાદો છે.
સિંગલ ડિજિટની અંદર વરસાદો પડશે, એટલે કે મેક્સિમમ પડે તો પણ નવ ઇંચ સુધી પડે. જો દસ ઇંચ, બાર ઇંચ કે પંદર ઇંચ પડે તો જે ડબલ ડિજિટ આપણે ગણતા હોય એવા ડબલ ડિજિટમાં વરસાદ પડે તેવી શક્યતાઓ અમને દેખાતી નથી.
હમ
એટલે એ કોઈ અફવાઓમાં ન આવવું, એ આપણો જૂનો વીડિયો છે. અત્યારે કોઈ એવી પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી શક્યતાઓ હાલ અમને દેખાતી નથી.
એટલે કે હવે આ વરસાદનો છેલ્લો રાઉન્ડ ચાલી રહ્યો છે, દરમિયાન ઘણા બધા વિસ્તારોમાં સારામાં સારો વરસાદ થવાનો છે. ફાયદો કેટલો છે અને નુકસાન કેટલું જવાનું છે?
આમ તો ફાયદો ને નુકસાન બંને વસ્તુ છે આની અંદર, ને આ અંતના વરસાદ હોય એમાં ફાયદો ને નુકસાન બંને વસ્તુ આવતી જ હોય છે. ફાયદા ગણાવવા જઈએ તો પહેલી વસ્તુ તો એ છે કે જે ઉભેલો પાક છે, જેમાં ખાસ કરીને મગફળી જેવો પાક છે જેને પિયત આપવાનું હતું અને ક્યાંય વરસાદની રાહ જોતા હતા ખેડૂતો, એના માટે ફાયદો છે કે આનાથી એક પિયત મળી જશે.
હમ
બીજો ફાયદો એ છે કે અત્યારે એક બે પિયત આપ્યા હોય, કુવા કે બોરના પાણી છે એ ઓછા થયા હોય, ઘટ્યા હોય, તો એમાં એક નવા પાણી આવશે અને આપણે શિયાળામાં આ પાણી કામ લાગશે, એટલે એવા ફાયદા પણ છે.
હમ
પણ ગેરફાયદો એવો છે કે ઘણા બધા પાક એવા છે, જેમ કે ઊંચાઈવાળા પાક હોય, કપાસ હોય, એરંડા હોય, તુવેર હોય, કોઈ શાકભાજીના એવા પાક હોય, એમાં ફ્લાવરિંગ ખરવાનો પણ પ્રશ્ન આવશે. ફ્લાવરિંગ ખરશે એની સાથોસાથ પવન જે વિસ્તારમાં હશે ત્યાં પાક ઢળી જાય એવી નુકસાની પણ થશે. બીજી નુકસાની એ છે કે જેને જે આપણે અર્લી વેરાયટીઓ હતી જે મગફળીની અંદર વહેલી પાકતી જાતો અને એનું હાર્વેસ્ટિંગ થઈ ગયેલું હોય, ખેતરોમાં પાથરા પડેલા હોય, તો એ પાથરા પલળે અને એમાં પણ નુકસાન આવે.
હમ
એ મગફળી હોય, સોયાબીન હોય કે અન્ય પાક હોય, કોઈ પણ પાક હોય, જે પાકનું હાર્વેસ્ટિંગ થઈ ગયું છે એને નુકસાની આવશે, ફ્લાવરિંગ કરશે એને પણ નુકસાની આવશે અને અમુક ખેડૂતોને પિયત મળી જાય તો એ ફાયદો પણ કરશે, નવા પાણીની વ્યવસ્થા થશે. એટલે ફાયદો ને ગેરફાયદો છે એ બંને વસ્તુ આ રાઉન્ડ દરમિયાન આપણે જોવા મળે એ ચોક્કસ વાત છે. આ એક ચોક્કસથી છે કે અત્યારે જે આ રાઉન્ડ હોય છે, છેલ્લા રાઉન્ડ ઘણી વખત આપણે ગેરફાયદામાં હોય છે, પણ લાંબા ગાળે જોઈએ તો ગેરફાયદો પણ ફાયદામાં પરિવર્તિત થતો હોય છે.
હમ
કેમ કે પાણીની વ્યવસ્થા હશે તો શિયાળુ પિયત અને ઉનાળુ પિયત છે આપણે કરી શકશું અને એક વધુ એક પાક લઈ અને આપણે એ લાભ લઈ શકશું.
અને જે આ વચ્ચેનો ગાળો છે એમાં તમને માવઠાની સંભાવના દેખાશે કે?
આમ જોવા જઈએ તો ઓક્ટોબર મહિના દરમિયાન જે આ પહેલા અઠવાડિયામાં જે કાંઈ વરસાદો પડી જાય એ પછી કોઈ હમણાં નજીકના સમયમાં કોઈ માવઠું આવે તેવી ઓક્ટોબરમાં અમે શક્યતાઓ નથી માનતા, નથી ઓક્ટોબરમાં માનતા એમ નથી નવેમ્બર કે ડિસેમ્બરમાં પણ માનતા.
હમ
એટલે બે હજાર ચોવીસ ની અંદર તો પછી કોઈ નજીકના સમયમાં માવઠું થાય એવી હાલ તો કોઈ શક્યતાઓ નથી.
હમ
હા, પછી કોઈ અચાનક ટેમ્પરેચર ઊંચું જાય, કોઈ દરિયાઈ તાપમાન ઊંચું જવાને કારણે કોઈ અસ્થિરતા ઊભી થાય અથવા તો કોઈ સાયક્લોન ઉત્પન્ન થાય, ઘણી વખત એવું બનતું હોય છે. પંદર સપ્ટેમ્બરથી લઈ અને ત્રીસ નવેમ્બરનું જે સેશન હોય છે એ સેશન દરમિયાન પોસ્ટ મોન્સૂન સાયક્લોન બનતા હોય છે.
હમ
જો આવું અચાનક કંઈ નિર્માણ થશે તો ચોક્કસથી આપના મારફતે અમે માહિતી આપશું, પણ અત્યારે હાલ એવી કોઈ શક્યતાઓ દેખાતી નથી કે ઓક્ટોબર, નવેમ્બર કે ડિસેમ્બરમાં એવું કંઈ થાય. આ એક ચોક્કસથી છે કે જાન્યુઆરી મહિનામાં એટલે કે બે હજાર પચીસના પ્રથમ મહિનામાં જ માવઠું થાય તેવી શક્યતાઓ અત્યારે અમને લાગી રહી છે અને એ માવઠું થવાનું હશે તો એની પણ અમે આગળથી માહિતી આપશું. પણ એક દરેક ગુજરાતીઓએ, ખાસ કરીને ખેડૂત ભાઈઓએ, જાન્યુઆરીમાં કદાચ એક માવઠું થશે આવી માનસિક તૈયારી ચોક્કસથી રાખવી જોઈએ.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. જે રીતે અત્યારે ગુજરાતની અંદર આ બે હજાર ચોવીસના ચોમાસાના છેલ્લા દિવસો ચાલી રહ્યા છે, એટલે કે સત્યાવીસ તારીખ આજે છે, હજુ અઠ્યાવીસ ઓગણત્રીસ બે દિવસ હજુ વરસાદી ઝાપટા ગુજરાતમાં જોવા મળવાના છે. એમની સાથે જે આ વરસાદ વરસી રહ્યો છે તે ફાયદાની સાથે નુકસાન પણ કરવાનો છે, પરંતુ અનેક ફાયદા વરસાદને લઈને થવાના છે. અને હાલમાં આપના વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે અને પરેશ ગોસ્વામીએ જે માહિતી આપી તેમને લઈને આપનું શું કહેવું છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.